જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ચેનલ ઉપર એક નવો ફેરફાર લઈને આવ્યા છીએ કે જેમાં તમારા સમયની બચત કરવા માટે થઈને આપણા પ્રેમ અને સપોર્ટને માન આપીને આપણી ચેનલ ઉપરથી એક ફેસિલિટી નવી શરૂ થઈ રહી છે. તમને સમગ્ર ગુજરાતની આગાહી જોવી હોય તો પણ ચેનલ ઉપર જોવા મળશે અને માત્ર તમને તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો પણ જોવા મળશે. તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો માત્ર 2થી 3 મિનિટનો વિડીયો જોઈ અને તમે આ ચેનલ ઉપરથી જઈ શકો છો. એટલે કે તમારા સમયની બચત કરવા માટે થઈને અમે થોડી મહેનત અમારી વધારી રહ્યા છીએ. દરેક વિસ્તારને ઝોન વાઇઝ અલગથી આગાહી આપશું. આપણો જે 5 દિવસનો શિડ્યુલ ચાલતો હતો એને આગાહીના સમયમાં કન્વર્ટ કરી દેશું અને વિસ્તાર વાઇઝ અલગ અલગ આગાહીના અલગ અલગ વિડીયો આપશું. એટલે કચ્છના ખેડૂતોને બીજા કોઈ વિસ્તારની આગાહી જોવી પડશે નહીં. એક માત્ર કચ્છની આગાહી જોઈને પણ ચેનલ ઉપરથી પોતે પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ સૌરાષ્ટ્ર વિશેની માહિતી લઈ અને પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. બીજા કોઈ વિસ્તારની માહિતી, વિડીયો લાંબો થઈ રહ્યો હતો જેની ફરિયાદો આવી રહી હતી, એ વિડીયો ટૂંકો થઈ જશે. તમારા વિસ્તારની માહિતી તમને 2થી 3 મિનિટમાં મળી જશે અને બીજા વિસ્તારની માહિતી જોવી હોય તો પણ ચેનલ ઉપર બીજા બધા વિસ્તારની માહિતી અલગ અલગ ઝોન વાઇઝ વિસ્તારમાં મળી જશે. તો ચાલો કરીએ છીએ નવી શરૂઆત. તમારા વિસ્તારની માહિતી જોવા માટે તમારા વિસ્તારનો વિડીયો સ્પેશિયલ આવશે, એટલે તમે તે વિસ્તારની માહિતી જોઈ શકો છો. એવી જ રીતે ગુજરાતના તમામ વિસ્તારોની માહિતી તમે અલગ અલગ વિડીયોમાં જોઈ શકો છો. સાથે જ આપણે જે કમ્બાઈન વિડીયો આપીએ છીએ એ સમયગાળા પ્રમાણે આપતા રહીશું. એટલે કે એમાં હવે ટૂંકા ગાળાનો જે સમય છે, 5-5 દિવસનો શિડ્યુલ, એ શિડ્યુલને મેન્ટેન નહીં કરીએ, એને લાંબા ગાળા માટે આપી દેશું, જેથી કરીને એ વિડીયો લાંબો થઈ જાય, તમારે એને જોવો હોય તો જોઈ શકો અને એની જરૂર નહીં પડે. આ એક વિડીયો 2થી 3 મિનિટનો જે વિડીયો બને છે ત્યાંથી તમારું કામ આસાન થઈ જશે, તો અમારું ભલે કામ થોડું મુશ્કેલ થાય. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ નવા વિડીયોની. વિડીયોમાં વાત કરવાની છે સૌરાષ્ટ્ર વિસ્તારની, જેમાં આપણે સમાવેશ કરેલા જિલ્લા છે મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ વિશે પણ થોડી ઘણી માહિતી આપશું. આગાહી સમય સૌરાષ્ટ્ર માટે પણ આંશિક વરાપનો એટલે કે 12થી 20 સપ્ટેમ્બરનો સમય ચાલી રહ્યો છે, જેમાં આ તમામ જિલ્લાઓમાં સંપૂર્ણપણે વરાપ જોવા મળશે. આ સમય દરમિયાન ફરીથી 18-19 તારીખ આસપાસ દરિયાકાંઠાના વિસ્તારો, ખાસ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લાના દરિયાકાંઠા નજીકમાં લોટરી રાઉન્ડનો હળવો વરસાદ કે ઝાપટા જોવા મળશે. વાત કરીએ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લાની, તો ખાસ ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં હજુ પણ લોટરી રાઉન્ડ ચાલુ જ છે 15 તારીખ સુધી અને એટલે કે આજના દિવસ સુધી. આવતીકાલથી તેમાં પણ ઘટાડો જોવા મળશે. આ વિસ્તારોમાં 18થી 23ની વાત કરીએ તો 20 તારીખ આસપાસ ફરીથી એક હળવા વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં મુખ્ય અસર ભાવનગર જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં જોવા મળશે.
પ્રમાણની વાત કરીએ તો 5 એમએમથી 25 એમએમ એટલે કે 1 ઇંચ સુધીના વરસાદ ઝાપટા રૂપે જોવા મળશે. તે સિવાય અન્ય વિસ્તારમાં 5થી 10 એમએમ સુધીના વરસાદી ઝાપટા છૂટાછવાયા જોવા મળશે. આ રાઉન્ડમાં થોડી અસર બોટાદ જિલ્લામાં પણ જોવા મળશે. આગોતરા એંધાણમાં 27થી 30 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના જિલ્લાઓ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. વિસ્તાર અને પ્રમાણ બાબતે આગળ વાત કરશું. આ હતી સૌરાષ્ટ્રના વિસ્તારની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.